હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગરમીમાં ઠંડુ ઠંડુ તરબૂચ મિલ્કશેક. આ તરબૂચનું મિલ્કશેક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તેના માટે મેં અહીં અડધા તરબૂચના નાના ટુકડા કરી લીધા છે અને તેમાંથી બી પણ કાઢી લીધા છે. સાથે જ મેં અહીં 2 ગ્લાસ જેટલું ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. પછી 1 ચમચી જેટલા તુકમુરિયા લીધા છે, એટલે કે સબ્જા સીડ પણ કહેવાય છે. હવે આપણે તેમાં થોડુંક પાણી નાખી તેને પલાળી દઈશું. તે 4થી 5 જ મિનિટમાં એકદમ સરસ પલળીને ફૂલીને ડબલ થઈ જશે. સાથે જ મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું રોઝનું શરબત લીધું છે. હવે આપણે એક બાઉલ લઈ જે ઠંડુ દૂધ લીધું છે તે ઉમેરીશું અને સાથે તેમાં રોઝનું શરબત ઉમેરી દઈશું. રોઝનું શરબત મીઠું હોય છે એટલે મેં અહીં ખાંડનો ઉપયોગ નથી કર્યો. તો અહીં પહેલાં શરબતને આપણે દૂધમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે દૂધનો એકદમ સરસ ગુલાબી કલર આવે ત્યાં સુધી તેને મિક્સ કરવાનો. શરબત સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં ઝીણા કટ કરેલા તરબૂચના ટુકડા નાખીશું. તરબૂચનું મિલ્કશેક બનાવવા માટે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. સાથે જ આપણે જે તુકમુરિયા પલળ્યા હતા તે એકદમ સરસ પલળીને ડબલ થઈ ગયા છે. તો 2થી 3 ચમચી જેટલા તે ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અને તુકમુરિયાની તાસીર એકદમ ઠંડક આપે છે. તો અહીં માત્ર 2 જ મિનિટમાં આપણું ઠંડુ ઠંડુ તરબૂચનું મિલ્કશેક બની ગયું છે. આપણે તેને ગ્લાસમાં સર્વ કરીશું. હવે તમે જે ગ્લાસમાં શરબતને સર્વ કરવાના હોય તે ગ્લાસને આપણે રોઝ સિરપથી ગાર્નિશિંગ કરી લઈશું. પછી તેમાં થોડાક બરફના ટુકડા નાખીશું અને અડધી ચમચી જેટલા તુકમુરિયા નાખીશું. પછી જે મિલ્કશેક બનાવ્યું છે તે સર્વ કરીશું અને ઉપરથી તરબૂચના ટુકડા નાખીશું. તો અહીં ઠંડુ ઠંડુ મિલ્કશેક બની ગયું છે. શરીરમાં ખૂબ જ ઠંડક આપે છે. તો તમે આ રીતે તરબૂચનું મિલ્કશેક જરૂરથી ટ્રાય કરજો, તે ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.